નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો તમામ પેન્શનરોએ મે મહિનાના અંત સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, તો નહીંતર પેન્શન તમારે ભૂલી જવું પડશે. તો પેન્શનરો માટે ખાસ જાણવા જોગ માહિતી સામે આવી છે, તેની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો દેશના કરોડો કેન્દ્રીય કર્મચારીઓને ફરી એકવાર મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. તો ખરેખર તેમના તાજેતરના એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આટલા ટકાનો વધારો થશે. તો આ અપડેટ સંબંધિત સંપૂર્ણ વિગતો જાણવા માટે આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વિગતવાર જોઈએ તો દેશના અને રાજ્યના કર્મચારીઓ હવે જુલાઈથી ડિસેમ્બર સુધીના આગામી 6 મહિના માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરની જાહેરાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો છેલ્લા અડધા વર્ષમાં કર્મચારીઓના ભથ્થામાં થોડો વધારો થયો હતો, જેને કારણે તેઓ આ વખતે સારા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને 55% મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો હવે એ જોવાનું રસપ્રદ હશે કે સરકાર આગામી અડધા વર્ષમાં તેમાં ભથ્થામાં કેટલો વધારો કરે છે મિત્રો. તો મિત્રો, હાલમાં જે કર્મચારીઓ અને પેન્શનરોને 55% મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, તો હવે જુલાઈ મહિનામાં જ્યારે ફરીથી એટલે કે આ અડધા વર્ષનું જે મોંઘવારી ભથ્થું વધારવામાં આવશે, તેમાં ખાસ જોવું પડશે કે કેટલા ટકાનો વધારો થાય છે. તો મિત્રો, તે આપણે આગળ જોઈશું મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે મે, જૂન અને જુલાઈ આ 3 મહિના દરમિયાન પોતાની હયાતીની ખરાઈ કરાવવાની હોય છે. તો આ માટે હવે પહેલાં આપણે બેંકમાં અથવા તો પેન્શન વિભાગમાં જવાની જરૂર રહેતી હતી, પણ હવે સરકારે નિર્ણય લીધો છે કે ઓનલાઈન છે તે હયાતીની ખરાઈ કરાવી શકાશે. એટલે ખાસ આ મહિનાના અંત સુધીમાં પોતાની જીવન પ્રમાણપત્ર જમા કરાવીને હયાતીની ખરાઈ કરાવી લેવી ફરજિયાત છે, કારણ કે મિત્રો, નહીં તો તમારા પેન્શનમાં લોચા પડશે અને પેન્શન બંધ પણ થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 2 ટકાનો વધારો કરવામાં આવ્યો. તો ગયા મહિને કેન્દ્ર સરકારે લગભગ 1.2 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 2 ટકાનો વધારો કરીને 55% કરવાની જાહેરાત કરી હતી. તો જાન્યુઆરી જૂન સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો 78 મહિનામાં સૌથી ઓછો હતો મિત્રો.
તો હવે ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચનો છેલ્લો ડીએ વધારો કેલેન્ડર વર્ષ 2025ના પ્રથમ 3 મહિનામાં ફુગાવામાં સતત ઘટાડો દર્શાવે છે કે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2% કરતાં ઓછો વધારો થશે. તો પ્રથમ 2 મહિના માટે All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈડબલ્યુ ડેટામાં ઘટાડો થયો છે, જે જુલાઈ ડિસેમ્બર 2025 માટે સંભવિત ડીએ વધારાને ઘટાડી શકે છે. તો ડીએ વધારાની ગણતરી માટે આ ઇન્ડેક્સ મહત્વપૂર્ણ છે. જો આ ઘટાડો આગામી 4 મહિના સુધી ચાલુ રહેશે તો તેની અસર કર્મચારીઓને આપવામાં આવતા ભથ્થા પર પડી શકે છે મિત્રો. તો મિત્રો, જાન્યુઆરી, ફેબ્રુઆરી આજે 2-3 મહિનાના જે ડેટા આવ્યા છે તેમાં ફુગાવામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તો તેની અસર જે જુલાઈ ડિસેમ્બરના મોંઘવારી ભથ્થામાં પડવાની છે તેમાં ખૂબ જ મોટી તેની અસર પડી શકે છે અને માત્ર 2%નો વધારો એટલે કે માત્ર આવતી વખતે જુલાઈ મહિનામાં માત્ર 2% અથવા તો 0%નો વધારો પડી શકે છે મિત્રો. તો જો મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે તો આનાથી કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો વધુ નિરાશ થશે. તો તકનીકી રીતે આ સાતમા પગાર પંચમાં છેલ્લો ડીએ સુધારો હશે. તો તમને જણાવી દઈએ કે આ વર્ષે 31 ડિસેમ્બરે સાતમો પગાર પંચ તેનો 10 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરશે મિત્રો. તો મિત્રો, મીડિયા રિપોર્ટ્સ પર આપણે જો નજર કરીએ તો આ જે ડીએ વધારો છે તે આ વર્ષનો અને આ પગાર પંચનો લગભગ છેલ્લો વધારો હોઈ શકે છે, કારણ કે 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમો પગાર પંચ છે તેનો 10 વર્ષનો કાર્યકાળ પૂરો થશે અને ત્યારબાદ છે તે આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ એટલે કે ડિયરનેસ એલાઉન્સ, મોંઘવારી ભથ્થું શું છે? તો આ એક પ્રકારનું ભથ્થું છે જે કેન્દ્ર, રાજ્ય સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને વધતી જતી ફુગાવાની અસર ઘટાડવા માટે આપવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે ડીએ વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. તો પ્રથમ ભાગ જાન્યુઆરી અને જૂન વચ્ચેનો સમયગાળો છે અને બીજો ભાગ જુલાઈથી ડિસેમ્બર સુધીનો છે. તો વર્ષનો પહેલો વધારો સામાન્ય રીતે માર્ચ અને બીજો વધારો દર વર્ષે ઓક્ટોબર નવેમ્બરમાં જાહેર કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ડીએ છે તેનું ઇંગ્લિશ નામ છે ડિયરનેસ એલાઉન્સ, ગુજરાતી નામ છે મોંઘવારી ભથ્થું. તો આ એક પ્રકારનું ભથ્થું છે જે મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ હોય અને પેન્શનરો હોય તેને વધતી જતી મોંઘવારી એટલે કે વધતી જતી ફુગાવાની અસર ઘટાડવા માટે તે વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. પહેલો વધારો છે તે જાન્યુઆરીથી જૂનની વચ્ચે કરવામાં આવે છે, જેનો વધારો માર્ચ મહિનામાં જાહેરાત થાય છે. અને બીજો વધારો છે તે જુલાઈથી ડિસેમ્બરના ગાળા માટે હોય છે અને તેની જે જાહેરાત હોય તે ખાસ કરીને ડિસેમ્બર, નવેમ્બર અથવા ઓક્ટોબરની આસપાસ કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.